Scientifically it is proven કે ટેસ્ટ બડ થોડા થોડા ડેવલપ થતા હોય છે ફીટસમાં. આ મધર કઈ રીતે જાણી શકે છે?
મધર અને જે બેબી છે એનું એટલું બધું કનેક્ટેડ છે મેન્ટલી અને ફિઝિકલી. હવે એ બાળક જે કંઈ માં ખાય છે એનાથી એનું પોષણ થાય છે, જેને નાળ કહેવાય છે. સાતમા મહિના પછી એ જે લેડી હોય પ્રેગ્નન્ટ, એને ઘણી વખત ચોક ખાવાની ઈચ્છા થાય, પેન ખાવાની ઈચ્છા થાય. મેં જોયેલી છે, હું તો ગામડામાં એક બ્રોટઅપ થયો, તો એની પાછળ રીઝન કેટલું હશે કે એ બાળકને કેલ્શિયમની જો જરૂર હોય તો ચોકમાં પેનમાં કેલ્શિયમ છે. હવે કેલ્શિયમની રિક્વાયરમેન્ટ હોય એ બેબીને તો એ મધરને પાસ કરે છે મેસેજ, એટલે માને ચોક ખાવાની ઈચ્છા થાય છે, મા એ ચોક ખાય અને એનાથી કેલ્શિયમ ઇન્ક્રીઝ થાય. બીજું, આંબલી ખાવાની ઈચ્છા થાય, ખાટું ખાવાની ઈચ્છા થાય. ડ્યુરિંગ the seventh month એને ખાટું ખાટું ખાવાની ઈચ્છા થાય, આંબલી, આંબલીના કાતરા. તો આંબલીમાં વિટામિન સી છે, એટલે જો એમાં વિટામિન સી ન હોય તો એ બાળક માગે છે. એટલે આપણું શાસ્ત્ર શું કહે છે કે એની રિક્વાયરમેન્ટ પ્રમાણે માને ખબર નથી પડતી, પણ એ પાસ કરે છે મેસેજ કે મારી આ રિક્વાયરમેન્ટ છે ને એ પ્રમાણે માને ખાવાની ઈચ્છા થાય છે. કેટલી અદ્ભુત વાત છે આપણા શાસ્ત્રની. તો આ હકીકત છે કે માનો ટેસ્ટ હોય એ સાતમા મહિને બદલે છે.